પાણીની ટાંકીમાં આ લાકડાનો ટુકડો નાખી દો, સાફ કરવાની ઝંઝટમાંથી છુટકારો મળી જશે. દરેક લોકોના ઘરમાં પાણીનો વપરાશ થતો હોય છે, પરંતુ વાત કરવામાં આવે તો અનેક જગ્યાએ પાણીની છૂટ નથી હોતી. પાણીની છૂટ ન હોય તો અનેક તકલીફો પડે છે. આ માટે દરેક વ્યક્તિએ જરૂર મુજબ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. આમ પાણીમાં સ્ટોરેજ માટે ટાંકીનો ઉપયોગ કરવામાં આવે છે. પાણીનો વપરાશ દરરોજ કરવાને કારણે ટાંકીને સાફ રાખવી ખૂબ જરૂરી છે, નહીં તો પાણીમાં બેક્ટેરિયા, જીવાત જેવી વસ્તુઓ પડવા લાગે છે. આ સાથે પાણી ગંદુ પણ થઈ જાય છે. પરંતુ તમે આ ટ્રીક અજમાવશો તો ટાંકી અંદરથી સાફ રહેશે અને પાણી પણ ગંદુ નહીં થાય. ટાંકીમાં નાખી દો આ ઔષધીય લાકડી. પાણીની ટાંકીને સાફ રાખવી ખૂબ જ જરૂરી છે. આ માટે તમે જાંબુની લાકડીનો ટુકડો પાણીમાં નાખી દો. આ પાણીને ક્લીન કરવાનું કામ કરે છે. આ ટ્રીક સોશિયલ મીડિયામાં પણ ખૂબ જ વાયરલ થઈ હતી. જાંબુની લાકડી મજબૂત હોય છે, જે ક્યારેય સડતી નથી. આમ તમે પાણીની ટાંકીમાં એક ટુકડો નાખી દો છો તો અઢળક ફાયદાઓ થાય છે. તો ચાલો જાણીએ જાંબુની લાકડીને પાણીમાં નાખવાથી બીજા કયા લાભ થાય છે તેના વિશે. એક, પાણીમાં રહેલા હાનિકારક બેક્ટેરિયાનો નાશ થાય છે. જાંબુની લાકડી એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણોથી ભરપૂર હોય છે. પાણીની ટાંકીમાં જાંબુની લાકડી નાખવાથી એમાં રહેલા બેક્ટેરિયાનો નાશ થઈ જાય છે. લાકડીમાં મળતા ફાઇટોકેમિકલ્સ પાણીની અંદરના બેક્ટેરિયાને નષ્ટ કરવાનું કામ કરે છે. બે, લીલ નહીં જામે. પાણીની ટાંકી તમે નિયમિત સાફ કરતા નથી તો એમાં લીલ જામી જાય છે. આ કારણે પાણીની ક્વોલિટી પણ ખરાબ થાય છે. પરંતુ જો તમે પાણીની ટાંકીમાં જાંબુની લાકડી નાખો છો તો લીલ અને શેવાળમાંથી છુટકારો મળી જશે. આમ કરવાથી ટાંકી લાંબા સમય સુધી ક્લીન રહેશે. ત્રણ, જાંબુની લાકડી છે ગુણોથી ભરપૂર. જાંબુની લાકડીમાં અનેક પ્રકારના મિનરલ્સ અને પોષક તત્વો હોય છે. જ્યારે તમે જાંબુની લાકડી પાણીની ટાંકીમાં નાખો છો ત્યારે એમાંથી પાણીને એક્સ્ટ્રા મિનરલ્સ મળે છે. આ કારણે પાણીનું ટીડીએસ પણ બેલેન્સમાં રહે છે.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.